વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુર્થઃ પાઠઃ પ્રેરણાદીપઃ ચાણક્યઃ, પ્રેરણાનો દીવો ચાણક્યમાં ચાણક્યના જીવનના એક પ્રેરણાદાયી પ્રસંગને ચિત્રવાર્તા રૂપે જોઈશું.
આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ. આર્ય ચાણક્ય, શિયાળાનો ઠંડીનો સમય છે. જનેષુ કંબલાન વિતરતુ. લોકોને ધાબળા વહેંચો. મહારાજ, ઇદાનીમ અહમ કંબલાન મમ ગૃહમ નયામિ. મહારાજ, અત્યારે હું ધાબળા મારા ઘરે લઈ જાઉં છું. પ્રભાતે વિતરિષ્યામિ. સવારમાં વહેંચીશ. તથા કરોતુ ભવાન. ઠીક છે, તમે તેમ કરો.
ત્રયઃ ચૌરાઃ પ્રવિશન્તિ. ત્રણ ચોરો પ્રવેશે છે.
ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્યઃ. ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય. એતત તસ્ય ગૃહમ. આ તેમનું ઘર છે. અત્ર તૈલદીપઃ. અહીં તેલનો દીવો છે. સમીપે પીઠમ. નજીકમાં બેઠક છે. પુસ્તકાની, પુસ્તકો.
ધનમ કુત્ર? ધન ક્યાં?
અત્ર તુ નાસ્તિ. દ્વિતીયં પ્રકોષ્ઠમ પ્રવિશામઃ. અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશ કરીએ. આશ્ચર્યમ, શૈત્યમ અધિકમ અસ્તિ. આશ્ચર્ય, ઠંડી ખૂબ જ છે.
કંબલાઃ સમીપે એવ સંતિ. ઘણા ધાબળાઓ નજીકમાં જ છે.
તથાપિ એષઃ મહાશયઃ. તો પણ આ મહાશય સ્વયં કંબલસ્ય ઉપયોગમ ન કરોતિ. જાતે ધાબળાનો ઉપયોગ કરતા નથી.
પુનશ્ચ અધઃ શયનમ કરોતિ. આશ્ચર્યમ. વળી તેઓ નીચે જમીન પર સૂએ છે. આશ્ચર્ય.
તર્હિ ચાણક્યમ પૃચ્છામઃ. તો આપણે ચાણક્યને જ પૂછીએ. જ્ઞાતવ્યમ તસ્ય રહસ્યમ. આપણે તેનું રહસ્ય જાણીએ. એતત અસ્માકમ સાહસમ. આ આપણું સાહસ છે. આર્ય, વયમ ચૌરાઃ સ્મઃ. આર્ય, અમે ચોરો છીએ. ચૌર કાર્યાય આગતાઃ. ચોરીના કામ માટે આવ્યા છીએ. મહોદય, આશ્ચર્યમ અસ્તિ. મહાશય, આશ્ચર્ય છે. શૈત્યમ અસ્તિ. ઠંડી છે.
કંબલાઃ સમીપે સન્તિ. બધા ધાબળાઓ નજીકમાં છે. તથાપિ ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતિ? તો પણ આપ કેમ ઉપયોગ કરતા નથી?
એતે કંબલાઃ મમ કૃતે ન, દરિદ્રજનાનામ કૃતે સંતિ. આ ધાબળાઓ મારા માટે નથી, ગરીબ લોકો માટે છે. યત વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ. જે વસ્તુ આપણી ના હોય તેનો ઉપયોગ કરવો એ પાપ છે.
અરે રે, વયમ તુ પ્રતિદિનમ પાપમ કુર્મઃ. અરે રે, અમે તો દરરોજ પાપ કરીએ છીએ. ચૌરકાર્યેણ એવ ઉદરપૂર્તિમ કુર્મઃ. ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ. વયમ અદ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામઃ. અમે આજથી શરૂ કરીને કોઈ પાપ નહીં કરીએ. જયતુ આર્યઃ. આર્યનો જય થાઓ.
વિદ્યાર્થી મિત્રો, આ પ્રસંગથી પ્રેરણા મળે છે કે મારું છે તે જ મારે વાપરવાનું છે, અન્યનું છે તેના પર મારો કોઈ અધિકાર નથી.
આગળના તાસ પર જાઓ.